Jay Somnath.
The Gir Somnath લાઈવમાં જોડાવા માટે દર્શક મિત્રોનો આભાર વ્યક્ત કરું છું. વેરાવળ સોમનાથ ભાલકા વિસ્તારથી ભીડિયા આવે છે અને ભીડિયાથી ભીડિયા સ્થિત બાલગંગા નામનું સમુદ્ર વિસ્તાર આવ્યો છે. ભીડિયાથી તો સાવ નજીક છે, એકાદો કિલોમીટરની અંતરના આસપાસ સમયમાં આવી જતું હશે. આ બહુ ટૂંકું છે અને ટૂંકા સમયમાં બાલગંગા આ વિસ્તાર આવી જાય છે, સમુદ્ર કિનારો છે. અને અહીંયા પ્રસિદ્ધ અને ફેમસ નારિયેલ પાણીવાળા સાથે મારી વાતચીત થાય છે. અત્યારે નારિયેલ પાણી આપણે પીને પણ તપાસ કરશું કેવું નારિયેલ પાણી છે, કેવો સ્વાદ મળી રહ્યો છે. સૌપ્રથમ આપણે એમનું નામ પરિચય જાણશું અને આ નારિયેલ પાણીનો પાક ગીર સોમનાથ જિલ્લાના ગામડાઓમાં થાય છે કે ગીર સોમનાથ જિલ્લા બહાર બહાર થાય છે, ત્યાંથી આ ભાઈ ખેડૂતો પાસેથી નારિયેલ પાણી લઈ આવે છે. સૌપ્રથમ તમારું નામ અને પરિચય.
જીવનભાઈ નારાયણભાઈ સોલંકી.
હા,
અમે રહેવાસી અહીંના જ છે.
બરાબર
અમે નારિયેલ લઈને વેચીએ અને અમારે ગામડામાંથી નારિયેલ આવે છે, અમે વેચાતા લઈને વેચીએ.
બરાબર. તમે નારિયેલ પાણી ક્યાં ક્યાંથી લ્યો છો? તમે કહી દીધું તમારું નામ પરિચય. તમે ગીર સોમનાથ જિલ્લા ગામ ગ્રામ્ય વિસ્તારમાંથી આવો છો, પણ મેન વસ્તુ એ છે કે નારિયેલ પાણીનું વાવેતર ક્યાં થાય છે, કયા ખેડૂત પાસે તમે લ્યો છો?
આપણે બાજુકના નજીક બાજુકના નજીકમાં જ છે સોનારિયા, નાવદરા, ગીર સોમનાથ
માઇક અહીંયા રાખો. હા, ગીર સોમનાથ જિલ્લામાંથી સોનારિયા નાવદરામાંથી નારિયેલ પાણીનું આ ભાઈ ખરીદી કરે છે, બરાબર ને?
રેડ. ને અમે અહીંયા વેચીએ છીએ, કસ્ટમર આવે એને વેચીએ.
બહુ સારું. છેલ્લા કેટલા વર્ષોથી તમે નારિયેલ પાણીનો ધંધો કરી રહ્યા છો?
અમારા આઠ નવ વર્ષથી કરીએ.
બહુ સારું. આઠ નવ વર્ષ જેટલો સમય અહીંયા થઈ ગયો તમને?
હા,
અચ્છા, તો આ વિસ્તાર કયા નામથી ઓળખાય છે?
બાળ ગંગેશ્વર કરી, બાળ ગંગેશ્વર.
અચ્છા, બાલ ગંગેશ્વર સમુદ્ર તટ તરીકે આ વિસ્તાર ઓળખાય છે. અને વધારે જોવા જાય તો નજદીક ક્યાંથી પડે? ભીડિયા.
ભીડિયાથી નજીક પડે. અહીંથી બાજુમાં દોઢ કિલોમીટર ભાલકા તીર્થ થાય ને અહીંથી દોઢ કિલો બે કિલોમીટર સોમનાથ.
અચ્છા, આ બાલગંગા તીર્થ તરીકે ઓળખાય છે, બાલ ગંગેશ્વર સમુદ્ર તટથી ઓળખાય છે. અને અહીંયાથી દોઢ થી બે કિલોમીટરના અંતરે સોમનાથ, એક થી દોઢ કિલોમીટર મીટરના અંતરે ભાલકા તીર્થ અને એક કિલોમીટરના અંતરે ભીડિયા વિસ્તાર.
બાળ
તો જે કોઈ લોકો પણ અહીંયા બાલ ગંગેશ્વર સમુદ્ર તટ પર તમારે પિકનિક કરવા આવવું હોય, ફરવા હરવા આવવું હોય, તમારે અહીંની રોશની જોવી હોય, અહીંયાનો શાંત વાતાવરણ, માહોલ અને નજારો જો માણવા આવવું હોય તો એકવાર આ ભાઈ જે નારિયેળ પાણી વાળા છે એમનું નારિયેળ પાણી પીને એકવાર દેખજો, તમને મજા આવશે.
સારો
જો કે મેં હજી પીધું નથી. તમે મને એક તમારા તરફ નારિયેળ પાણી પીરાવો ભાઈ, એક નારિયેળ પાણી પીરાવો.
ચાલો ચાલો,
અને આ નારિયેળ પાણીમાં સ્વાદ કેવો આવે છે?
મળે મસ્ત તંદુરસ્તી માટે આવે.
એટલે નારિયેળ પાણીમાં સ્વાદ એ આવે છે કે પેલો મલાઈ પણ નીકળે છે?
સ્વાદ મલાઈ વાળા, પાણી વાળા બધી આપણે વેચીએ.
એમ સારું, ફૂલ પાણી.
ફૂલ પાણી, ફૂલ જવાબદારી. પાણી ના નીકળે તો પૈસા ના નીકળે,
એમ આ ભાઈનું કહેવાનું એવું છે, નારિયેળ પાણી વાળા ભાઈનું, કે મારા નારિયેળ પાણીમાં જો ફૂલ પાણી ના નીકળે, મલાઈ ના નીકળે તો પૈસા પાછા.
તો પૈસા પાછા, તો પૈસા પાછા.
વાહ ભાઈ વાહ. અંદાજિત કેટલાક લોકો દરરોજ જે પર્યટકો આવે છે, બહાર ગામથી યાત્રિકો આવે છે, દર્શનાર્થે આવે છે, ફરવા હરવા આવે છે, જે પ્રવાસી લોકો, એ કેટલા નારિયેળ પાણી પી જાય છે?
એકમાં એનું પેટ ફૂલ થઈ જાય.
એટલે આમ અંદાજિત દરરોજના કેટલા લોકો નારિયેળ પાણી પી જાય છે અંદાજિત?
પચાસ સાઠ.
એમ પચાસ થી સાઠ લોકો નારિયેળ પાણી પીવા આવે છે અને પીને પીવા જાય છે. તો ધંધો
આમાં કાંઈ અટાણે વેકેશનનો પબ્લિક આવે, વેકેશનનું પબ્લિક આવે તો બસો પી જાય, તો ત્રણસો પીવા આવે.
એમ.
હા, પબ્લિક ઉપર આધાર રહી આપણે.
તમારું નામ શું?
જીવનભાઈ નારાયણભાઈ.
જો આ જીવનભાઈ તરફથી નારિયેળ પાણી મને મળી રહ્યું છે પીવા માટે, અને હું આ નારિયેળ પાણી પીને હું મજા માણું માણવા માટે પહેલા તો હું દેખીશ, નિરીક્ષણ કરીશ કે મને કેવું લાગ્યું આ પાણીનો સ્વાદ. આના ઉપરથી ખબર પડશે કે આનો પાક, આનું વાવેતર સારું છે. બેટા એક જગ્યાએ મૂકી. અરે યાર, શું નારિયેળ પાણી છે યાર! નારિયેળ પાણી પીવાની એટલી મજા આવે છે, એટલો આનો સ્વાદ છે, કઈ ઘટે નહીં યાર. ખરેખર આપણે જે વિચાર્યું હતું, જે ધાર્યું હતું એ જ નીકળ્યું. સારું પાણી છે, ગેરંટી વાળું પાણી છે અને સારા ખેડૂત પાસેથી લઈ છે, સારું વાવેતર, સારું પાક થાય છે, ત્યાંથી આ ભાઈ નારિયેળ પાણી ખરીદે છે. ખૂબ સારું. આપ કહે કશું કહેવા માંગો છો ગીર સોમનાથ જિલ્લા લોકોને?
ગીર સોમનાથ માટે આવો, અટાણે કસ્ટમર માટે બહુ સારું. આમાં અહીંયા બાળ ગંગેશ્વર માટે અહીંયા લાઈવ દર્શન કરી શકીએ, અભિષેક કરીએ, બધી કરી શકીએ. આપણે અહીંથી અહીં દૂધ ચડાવી શકીએ, ફૂલ ચડાવી શકીએ અને આપણે તમે લાઈવ દર્શન કરી શકો. અને સોમનાથમાં આપણે બધી વસ્તુ મળી જાય, મોતી શંખ બધી વસ્તુ અહીંયા મળી જાય,
કે આ બાલ ગંગેશ્વર સમુદ્ર તટના આજુબાજુના વિસ્તારમાં શોપિંગ સેન્ટર છે અને આ શોપિંગ સેન્ટરમાં તમામ ધાર્મિક ચીજ વસ્તુઓ પણ મળી રહે છે.
મળી
તો ગુજરાતના તમામ ગુજરાતી લોકોને મારી વિનંતી, મારી અપીલ છે, સૌરાષ્ટ્ર કચ્છ સુધીના લોકોને, કે તમે લોકો જો ગીર સોમનાથ ભગવાન સોમનાથ દાદાના સાનિધ્યમાં દર્શનાર્થ માટે આવો તો અહીંયા સોમનાથ મંદિરથી દોઢથી બે કિલોમીટરના અંતરે બાલ ગંગેશ્વર સમુદ્ર તટ પર આવજો, મજા માણવા આવજો.
બાળ
સમુદ્ર નજદીક છે, ફરવા હરવા આવજો અને આ નારિયેળ પાણી વાળા પાસેથી નારિયેળ પાણી પીજો અને તમારી દરેક ધાર્મિક ચીજ વસ્તુઓ જે તમારે ખરીદવું હોય એ પણ તમને ઓછા ભાવમાં, સસ્તા ભાવમાં મળી રહેશે.
મળી જશે.
તો આપ જોડાતા રહો ધ ગીર સોમનાથ લાઈવ સાથે.